ગુજરાત સહિત દેશભરમાં આવતીકાલે 26 જાન્યુઆરી 2024ના રોજ 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવશે. ત્યારે દર વર્ષે જેમ આ વર્ષે પણ પોલીસની વિશિષ્ટ સેવાઓ અને કામગીરીને આધારે તેમને મેડલ એનાયત કરવામાં આવશે. વિગતો મુજબ, ગુજરાત પોલીસના 17 અધિકારી કર્મચારીઓને ગણતંત્ર દિવસ પર મેડલ એનાયત કરવામાં આવશે, જેમાં બે પોલીસ અધિકારીઓને પ્રેસિડેન્ટ મેડલ એનાયત કરાશે, તો 15 પોલીસ કર્મચારીઓને વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરવામાં આવનાર છે. મળતી માહિતી અનુસાર, 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના એક દિવસ પહેલા કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય વીરતા અને સેવા મેડલોની જાહેરાત કરી છે. ગૃહ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલી યાદી અનુસાર આ વર્ષે police, fire service, home guard, civil ડિફેન્સના 1132 કર્મચારીઓને સન્માનિત કરવામાં આવશે, જેમાં ગુજરાત પોલીસના 17 અધિકારી કર્મચારીઓને ગણતંત્ર દિવસ પર મેડલ એનાયત કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.